આ જંગલમાં જી ગયું છે ને એ કોઈ દી પાછું નથી આવતું. આમાં ડેડ રહે છે, ડેડ, ખબર છે? આમાં મારા જેવો બહાદુર જ નહીં એકે.
યાર, ઓલા બધા કોણ હતા?
અરે બાજુવાળાની બેન ને મેં શાળા કરી દીધા હતા.
એની બેન? એને તો બેન છે જ નહીં.
તો ઈ કોણ હતા?
યાર, એનો ભાઈ છે.
ભાઈને શાળા કરી દીધા?
ઓય, આપણે અહીં ક્યાં આવ્યા?
મને કઈ નથી ખબર એટલે. લા,
એટલે એ ઢીલા રોસો હું.
તો હું કરું લા?
અરે ભાઈ, એનો બો- એનો ભાઈ બહુ સારો છે.
કેમ?
એનું બહુ મોટું છે.
હું એલા?
બેલ. ક્યાં હલવાડી દીધો રસ્તો કોઈ તાલ.
તારી બેન ને તારી બેન લાઈ. હે?
ભાઈ ભાઈ, હું મારું.
હા, માર માર મારી માર. હે, હું હું હું- હું મારું? હે, એ તેરી બેન કા છમછમ મારું.
માર માર.
આ માર તો હું લેવા મને
તો વૈષ્ણવ કરો ઉભો.
વચમાં એટલે ક્યાં જવું?
મારે આમ જવું છે આગળ.
આમ ભલે તો આમ નો થતો.
કેમ?
બસ નાનો થતો.
અરે મારે આમ જવું પણ મારે આમ નથી જવું.
હા, તો આમ થાય આમ નો થતો.
હવે તારી મારે આમ જવું છું, હું આ ગયો આમ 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 મારે જવું, આમ નથી જવું.
હા, તો જા આમ.
અ ભાઈ, આને સમજાવ ને તું.
હા હા, પણ આમ નો થતો.
અરે મૈસર તેરી બેન કા સમજો મારું, મારે આમ જવું એટલે અહીં અહીં નહીં, એટલે આમ આમ.
હા, તો ના જા, આમ નો થતો.
અબે મારે આમ નથી જવું. હા અહીંયા મને હું કામ મોકલજો તું?
હા પણ તારી સાચી વાત છે, પણ આમ નો જાતો.
અરે ભાઈ મારે આમ જવું છે, આમ નથી જવું.
હા પણ આમ ના, પણ આમ નો જાતો.
બે તું મને સમજાય, રેવા દે
હા ભાઈ તું આને સમજાય ને.
તું, રેવા દે, આપણે ઘરે જઈએ. રેવા દે, રેવા દે.
આમ ભલે જા, પણ આમ નહીં જાતો, ભૂલે છે.
આ તો બહુ મારી મારી સોયત્રા કાઢી નાખો. જો હવે બોલે તો હજી મારો. આપડે આ તો અહીંયા જ જવું, ગમે કરે, આ તો અહીંયા જ જવું. જો એ આપણે વી આવ્યા છે ક્યાં એલા? મને નથી ખબર એલા ક્યાં વી આવ્યા આપણે. આ હું છું તમને મને કઈ નથી ખબર એલા.
ઢોંગી બાબા ની જય, ઢોંગી બાબા ની જય. ઢોંગી બાબા, ઢોંગી બાબા, મારા ભાઈ ને ભૂત ચડી ગયું, કાઢી ગયો ને.
ફિકર મત કરો, બાબા સબ કુછ કર દેગા. બાબા આ ક્યાંથી ને આવ્યા?
જુનાગઢ થી આવ્યા.
બાબા જુનાગઢ? જુનાગઢ થી નથી આવ્યા, આપણે તો સુરત થી ને આવ્યા.
આપણે
આધાર કાર્ડ નથી લીધું?
લાવો આધાર કાર્ડ.
આપલો
હા
તું ભૂલો.
હા, વાહ બાબા,
વાહ બાબા.
તું ગાડીમાં આવ્યો છે,
અરે બાબા,
ગાડીમાં બે પૈડા છે.
અરે બાબા, એ
ગાડી સ સર્વિસ માગે.
અરે બાબા,
અરે બાબા,
ગાડી નંબર છે જીજે ફાઈવ. જો વાંધો,
જોરો
એ કાગડો, એ કાગડો છે.
જોરો વાહ, જો વાહ વાહ વાહ, જો હરખું.
અમે ઈ સમડી છે એટલે હું ફીલ મારે. હમણાં બાબા તો કઈ ગયા કે અમે કઈક.
અરે હજી મારી તારીખ જોવી છે. આજ રાતના દસ વાગે રાત પડી જાય.
અરે બાબા,
અરે બાબા,
તમે દરરોજ પાણી પીવો છો,
અરે બાબા,
અરે બાબા,
હલો, હવે હું જાઉં.
અરે બાબા.
અરે, હું ઘરે જાઉં છું.
અરે બાબા.
એ છેલ્લા, આ બેને કાંઈ નાખી.
અરે બાબા.
બેને હા મારા મૂકે જા.
અરે બાબા.
કે છે છેલ્લા, ઓલા બે વયા લાગે.
અરે બાબા.